દેશી હાથ બનાવટ પિસ્તોલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી મધ્યપ્રદેશ કુકશી તાલુકાના પરપ્રાંતિય ઈસમને દેશી હાથ બનાવટની સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી સૂચના આધારે વડોદરા શહેરમાં હથિયાર ખરીદ વેચાણ અને હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર્સ એસજી રાત્રાઓએ અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં હથિયારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ સકમંદ ઇસમ ઉપર જરૂરી વોચ તપાસ રાખી શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી કાયદે સરની કારવાઈ કરવા અંગે સૂચના આપેલ જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગ હતા તે દરમિયાન એસઓજી પોલીસ કોન્સ્ટેબલ આશિષ પુરી મનસુખપુરી ના હોય તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે બેન્કર હાર્ટ હોસ્પિટલ ના પાછળના રોડ ઉપર એમ થી સુનિલ બામણિયા નામનો એ સંપિસ્તોલ લઈને કોઈને આપવા આવનાર છે જે બાતમી હકીકતના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર રબારી તથા સ્ટાફના માણસો બાતમી હકીકતવાળા ઈસમની પોસ્ટ તપાસ કરી બેંગલ્સ હોસ્પિટલના પાછળના ભાગેથી કોર્ડન કરી એમપીના સુનિલ નબા બામણિયા નામના ઈસમને દેશી હાથ બનાવટની પિસ્તોલ કિંમત રૂપિયા પચાસ હજાર સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ કબજે કરેલ દેશી હાથ બનાવટની પિસ્તોલ ક્યાંથી લાવેલ ને કોને આપવાનો હતો તે બાબતે વધુ પૂછપરછ કરતા આરોપી સુનિલ નબા બામણિયાના જણાવ્યા મુજબ સદર પિસ્તોલ આરોપીના મરણ પામેલ દાદા જગદીશ રતનસિંહ પટેલનાઓની હોય પિસ્તોલ મારી નામના ઈસમને જેના પૂરા નામ સરનામકે કે મોબાઈલ નંબરની ખબર નથી જે વડોદરાને આપવા સારું હોવાનું ચડાવેલ આમ જાહેરમાંથી ગેરકાયદેસર વગર લાયસન્સ સે ફાયર આર્મ્સ દેશી હાથ બનાવટની અનલોડ હાલતની પિસ્તોલ કિંમત રૂપિયા પચાસ હજાર અને મુદ્દા માલ મળી કિંમત રૂપિયા સાહીઠ હજાર સાથે પકડાઈ જઈ વડોદરા શહેરનાઓના હથિયાર સંબંધિત પોલીસ કમિશનર સાહેબ જાહેરનામાનો ભંગ કરેલ હોય જેથી આરોપી વિરુદ્ધમાં અકોટા પોલીસ સ્ટેશન ખાતે આર્મ એક્ટ સને ઓગણીસો ઓગણસાઠની કલમ પચીસ બી એક મુજબ કાયદેસરની કાર્યવાહી આગળ કરવામાં આવેલ છે પકડાયેલ તથા નહીં પકડાલ આરોપીમાં સુનિલ નવા બામણીયા વોન્ટેડ ઇસમમાં મારી રામના ઇસમ કે જેને સરનામા અને મોબાઈલ નંબરની ખબર નથી સારી કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી રાત્રા પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર એઆર એ સાહિતેન્દ્ર સિંહ બહાદુરસિંહ એસઆઈ વિનોદભાઈ દેવજી હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહ પોલીસ કોન્સ્ટેબલ આશિષપુરી મનસુખપુરી પોલીસ કોન્સ્ટેબલ વિક્રમસિંહ પ્રવીણસિંહ વુમન હેડ કોન્સ્ટેબલ કાજલ વિનોદભાઈ પોલીસ કોન્સ્ટેબલ પરવીન અનવરભાઈ समाचारों की झड़पी अपडेट मे हम सत्य स्वराज न्यूज चैनल ने लाइक शेयर और सब्सक्राइब करो